ભરૂચ એલસીબીની ટીમે રાજપીપળા રોડ પર આવેલ સોનમ સોસાયટીની પાછળ રેલવે લાઇનની બાજુમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડ્યા. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે રાજપીપળા રોડ પર આવેલા સોનમ સોસાયટીના પાછળના રેલવે ટ્રેકની સાઈડમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પાના પત્તા વડે પૈસાની હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે સ્થળ પર રેડ કરતા દીપ્તેશ અશોકભાઈ પટેલ, આશીષ સુરેશભાઈ તિવારી, મોહિત રામપ્રસાદ માળી તેમજ રાજકમલ રમેશભાઈ માળી જુગાર રમતા મળી આવ્યા હતા. ચારેય ઈસમો પાસેથી દાવા ઉપર લાગેલા તેમજ અંગઝડતીમાંથી મળી આવેલા રોકડા રૂપિયા મળી પંદર હજાર બસો રોકડા, મોબાઈલ ફોન નંગ ત્રણ જેની કિંમત આશરે કિંમત ત્રીસ હજાર મળી કુલ પિસ્તાલીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી ચારેય ઈસમોની જુગાર ધારાની સંલગ્ન કલમો હેઠળ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.